અંકલેશ્વર પાલિકા હાઉસ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. વર્ષોથી પાલિકા મહત્વપૂર્ણ હાઉસ ટેક્સ વિભાગમાં ફરજ બજાવી પાલિકા ટેક્સમાં ઐતિહાસિક વસૂલાતમાં સિંહફાળો છે. હેડ હેડ ક્લાર્ક એવા આસિફ શેખના વિદાય પ્રસંગે સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ હેડ ક્લાર્ક અને હાઉસ ટેક્સ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખ વય નિવૃત્ત થતા તેમણે ગત રોજ પાલિકાના સભાખંડ ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત પાલિકાના તમામ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્મચારી અને પદાધિકારીઓ દ્વારા તેમની સાથેના અનુભવો રજૂ કર્યા હતા, તો તેમને સાલ ઓઢાડી તેમજ મોમેન્ટમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આસિફ દ્વારા પોતાના કાર્યકાળ દરમિયાન થયેલ અનુભવ વાગોળ્યા હતા. ભાવુક બની પોતાની કામ અંગેની વાતો રજૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે હાઉસ ટેક્સ વિભાગમાં પાલિકામાં સૌથી વધુ ટેક્સ વસૂલાત કરવા બદલ તમામ વિભાગ દ્વારા તેમની કામગીરીને ખાસ બિરદાવી હતી.